જય શ્રી સ્વામિનારાયણ. મહાવદી એકાદશી એટલે વિજયા એકાદશી. તેનો મહિમા અને વ્રત કથા આપણે સાંભળીશું. યુધિષ્ઠિર રાજાએ શ્રીકૃષ્ણ પ્રભુને પૂછ્યું, હે પ્રભુ, મહાવદી એકાદશીનું નામ તથા તેનો મહિમા શું છે તે કૃપા કરીને મને કહો. ત્યારે પ્રભુ કહે, હે રાજન, આ એકાદશીનું નામ વિજયા એકાદશી છે. અને બ્રહ્માજીએ નારદજીને વિજયા એકાદશીના વ્રતનો મહિમા સમજાવેલો. આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે, તેમાં જરા પણ શંકા નથી. રામજીના વિજયનું કારણ પણ આ એકાદશીનું વ્રત જ છે. 14 વર્ષના વનવાસ દરમિયાન સીતાજી અને લક્ષ્મણજીની સાથે શ્રી રામ પંચવટીમાં જઈને રહ્યા અને ત્યાં રાવણ સીતાજીને ઉપાડી ગયો. તેથી રામજી ઘણા દુઃખી થયા અને સીતાજીની શોધમાં ફરવા લાગ્યા. સુગ્રીવની સાથે મૈત્રી કરી અને સીતાજીની શોધ માટે વાનર સેના, હનુમાનજી સૌ નીકળ્યા. એમાં હનુમાનજીને લંકામાં સીતાજીની ભાળ મળી, પણ ત્યાં જવું કઈ રીતે? વિશાળ સમુદ્રમાં કઈ રીતે તરી શકાશે? એનો ઉપાય શ્રી રામે લક્ષ્મણજીને પૂછ્યો. ત્યારે લક્ષ્મણજી કહે છે, પ્રભુ, આપ તો દેવોના પણ દેવ છો, છતાં મને પૂછો છો? તો અહીં સમુદ્રના દ્વીપમાં એક આશ્રમ છે, એમાં બગદાલભ્ય ઋષિ રહે છે. એમને પૂછવાથી આપણે જરૂર કાંઈ રસ્તો મળશે. શ્રી રામજી બગદાલભ્ય ઋષિ પાસે આવ્યા. મુનિને નમસ્કાર કર્યા. ઋષિ જાણી ગયા, આ તો પ્રભુ સાક્ષાત પોતે આવ્યા છે. એટલે પૂછ્યું કે બોલો પ્રભુ, હું આપની શું સેવા કરું? રામજી કહે છે કે હે મુનિરાજ, લંકાના રાક્ષસોને જીતવા માટે સૈન્યની સાથે હું આ સમુદ્રના કિનારા સુધી આવ્યો છું. હવે આ સમુદ્ર પાર કઈ રીતે કરવો એ ઉપાય બતાવો. બગદાલભ્ય મુનિ કહે છે કે હે પ્રભુ, હું આપને એક ઉત્તમ વ્રત કહું છું. એ વ્રત કરવાથી તમે લંકાના રાક્ષસોને જીતીને વિજય મેળવશો. મહાવદી વિજયા એકાદશી તમે વિધિસર કરો તો તમારો વિજય થશે. ઋષિએ વ્રતનો સંપૂર્ણ વિધિ કહી સંભળાવ્યો. દશમના દિવસે સ્થંડિલમાં સાત ધાનની ઉપર જવ નાખી એની ઉપર એક ઘડાની સ્થાપના કરવી. એમાં જળ ભરીને પંચપલ્લવ મૂકવા. તેના ઉપર ભગવાનની સુવર્ણ પ્રતિમાની સ્થાપના કરવી. પછી એકાદશીના દિવસે સ્નાન કરીને ઘડા ઉપર ચંદન, પુષ્પ, ધૂપ, દીપ વગેરેથી નારાયણની પૂજા કરવી અને ઘડા પાસે બેસીને પછી આખો દિવસ પસાર કરવો અને આખી રાત્રિ જાગરણ કરવું. બારસના દિવસે સૂર્યોદય વખતે નદી કે તળાવ પાસે લઈ જઈ ત્યાં ઘડાની સ્થાપના કરીને વિધિથી પૂજા કરવી. પછી એનું વિસર્જન કરી દેવું. કુંભ તથા નારાયણની મૂર્તિ પવિત્ર બ્રાહ્મણને આપી દેવા, સાથે મહાદાન પણ આપવા. હે પ્રભુ, આ રીતે તમે વ્રત કરશો તો તમારો વિજય થશે. મુનિરાજના કહેવા પ્રમાણે ભગવાન શ્રી રામજીએ આ વ્રત કર્યું, તેથી તેમનો વિજય થયો.
જે મનુષ્ય આ વિજયા એકાદશીનું વ્રત કરે છે તેનો આ લોકમાં સર્વત્ર વિજય થાય છે અને પાપોનો ક્ષય થાય છે અને અવિનાશી લોકની પ્રાપ્તિ થાય છે. આ રીતે સ્કંદ પુરાણમાં વિજયા એકાદશીનું મહાત્મા કહેલું છે. તેથી દરેક હરિભક્તો જે આ વિડીયો સાંભળતા હોય તેમને જરૂર ને જરૂર જેટલી એકાદશી વર્ષોમાં આવે છે તે બધી જ એકાદશી કરવી. એકાદશી કરવાથી મહાપુણ્ય થાય છે અને પાપોનો નાશ થાય છે. જય શ્રી સ્વામિનારાયણ.